અન્ય મહત્વપૂર્ણ સમાચાર ahmedabadથી, જ્યાં ગાંજાના જથ્થા સાથે એક મહિલાની ધરપકડ થઈ છે. એસઓજીની ટીમે sardarnagarમાંથી મહિલાને ઝડપી પાડી છે. વીસ કિલો ગાંજા સાથે મહિલાની ધરપકડ કરાઈ છે. મહિલા જે ગાંજાનું છૂટક વેચાણ કરતી હતી, મહિલાની ધરપકડ કરી એસઓજીની ટીમે તપાસ હાથ ધરી છે. ahmedabadમાં ગાંજાના જથ્થા સાથે એક મહિલાની ધરપકડ, વીસ કિલો ગાંજો જપ્ત કરાયો છે. એસઓજીની ટીમે આ મામલે તપાસ શરૂ કરી છે. sardarnagar વિસ્તારમાંથી આ મહિલાની ધરપકડ કરવામાં આવી છે કે જ્યાં વીસ કિલો ગાંજાના જથ્થા સાથે મહિલાને ઝડપી પાડવામાં આવી. ગાંજાનું છૂટક વેચાણ કરતી હતી આ મહિલા. એસઓજીની ટીમે નશાનો વેપલો કરતી આ મહિલાની ધરપકડ કરી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હિમાંશુ પરમાર ફોનલાઈન પર જોડાયા છે. હિમાંશુ, ahmedabadમાં એસઓજીની ટીમે નશાનો વેપલો કરતી એક મહિલાની ધરપકડ કરી છે. વીસ કિલો જેટલો જથ્થો પણ જપ્ત કરાયો છે. શું વિગતો?
જી, ચોક્કસથી કુંજ, ahmedabad એસઓજી ક્રાઇમ બ્રાન્ચે નશા જે નશાખોરીને લઈને જે કામ કરતી હોય છે, જેને લઈને જે આજ રોજ જે sardarnagar ખાતેથી એક મહિલાની વીસ કિલો ગાંજા સાથે ધરપકડ કરવામાં આવી છે. અને આ જે મહિલા છે તેનું નામ છે ગીતા મેનકર, જે નામ નામની જે મહિલા છે તેને sardarnagar ખાતેથી જે વીસ કિલો ગાંજા સાથે ધરપકડ કરાઈ છે. આજે પ્રાથમિક તપાસમાં એવું સામે આવ્યું છે કે મહિલા જે છે તે ગાંજાનું છૂટક વેચાણ કરતું કરતી હોવાનું જે સામે આવ્યું છે. ઉપરાંત મહિલા જે ગાંજો છે તે ક્યાંથી લાવતી હતી અને કઈ રીતે લોકોને વેચતી હતી તે દિશામાં એસઓજી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે છે તે તપાસ હાથ ધરવામાં આવી છે.